મહીસાગર કડાણા તાલુકાનું કડાણા ડેમ પાસે આવેલ રાઠડા બીટ અને ચાંદરી ગામ આવેલા છે. આ ગામમાં ચોમાસા દરમિયાન બંને ગામનું ચારે બાજુ ડેમનું પાણી ફરી વળે છે. સ્થાનિક લોકોને વ્યવહાર, ખાણીપીણી લેવા, દવાખાને જવા, દુકાને જવા, બાળકોને શિક્ષણ મેળવવા માટે અંદાજિત 50થી 60 ફૂટ ઊંડા પાણીમાં ટીન બોટના સહારે જવું પડે છે, જે અતિ ભયજનક જોખમી સફર ખેડવો પડે છે. સરકાર દ્વારા અનેક સુવિધાઓ કરવામાં આવે છે, પરંતુ આ સુવિધાઓનો એક પણ લાભ આ બંને ગામોને મળતો નથી. આ બાબતે સરકારને રજૂઆત કરવામાં આવી છે. અહીંયા સ્થાનિક માર્ગ અને મકાન વિભાગ દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ સર્વેની કામગીરી બાદ આજ દિન સુધી કોઈ પણ અધિકારી અહીંયા આવ્યા નથી. જો બાળકોના શિક્ષણનું હિત જોઈ સરકાર કોઈ વ્યવસ્થા કરે તેવી લોકોમાં માંગ ઉઠી છે.
પોઝિશન છે કે અમારે જવા આવવાની બહુ તકલીફ છે. કહેવાનો મતલબ કે અમારે બોટ સિવાય કોઈ કશામાં જવાય એવું નથી. હોડી જોઈએ એટલી જોઈએ જ, બરાબર.
પાણીમાં થઈ.
પાણીમાં થઈને જવું આબુ, રાત દિવસ જવું આવું, કદાચ ના તો બાળ બચ્ચોને નિશાળે મોકલવા ભાઈ, કદાચ વચ્ચે આ તો નાવ હે, કદાચ પાણીનો પવન છૂટી ગયો, કદાચ નાવ બુડી પણ બી જાય, બરાબર. બુડી જાય એ પણ બી ભય રહે, કારણ કે છોકરા કદાચ નાના છોકરા હોય ના સમજે ને, આપણા જેવા મોટા હોય તો બધા સમજે, પણ છોકરા થોડા સમજે.
બીમાર હોય વિદ્યાર્થીઓ સ્કૂલ લેવા જવું.
કોઈક બીમાર હોય, કદાચ બીમાર હોય ને અમારે કદાચ તાત્કાલિક લઈને જવાનું થાય તો બહુ પ્રોબ્લેમ છે સાહેબ. એટલે કહેવાનો મતલબ કે તાત્કાલિક બોટ થોડી પહોંચી જાય એકદમ જલ્દી. કોઈ ગાડી હોય તો આપણે જલ્દી ભાઈ જેટલું ચપલું દબાવ એટલી ગાડી નાખો. આ બોટ તો કાંઈ આપણે આપણું એન્જિન નહીં પોતાનું. આવી પોઝિશન બહુ હોય સાહેબ. પણ અમારે પુલનું બહુ ઘણા બધા કહે નેતાઓ તો આવી આવીને જાય એટલા બધા કે ભાઈ પુલ તમારો મંજૂર કરી દે અને આમ છે ને તેમ છે ને. પહેલાં કહેતા કે 17 કરોડનો મંજૂર થઈ ગયો અને ફરી પાછું કહે કે ગ્રાન્ટ વધારી ભાઈ, કંઈ 24 કરોડની 70 લાખની 80,000 કે એવા કંઈક કર્યા એવું કહેતા હતા. ડિંડોર સાહેબે પોતે જાતે આવીને કીધું નીચે લાગે ભાઈ હું જાતે બનાવી આપું તમને પુલને, હું પુલ બનાવીશ, પહેલી ગાડી મારી ઉતારીશ, પછી બધાની ગાડી ચાલુ થાય, આવું પણ બી નીચેના પણ એ પણ બી પાછા આવ્યા જ નહીં જ લોકોને. વળતા કોઈ આવતા નથી, મતલબ ચૂંટણી આવે એટલે આવી જાય, તાર પાસે કોઈ ના આવે. હા, વોટ લઈને જાય, ચૂંટાય એટલી પાસે પૂરું પિક્ચર, વળતા ના આવવાનું એમ. કોઈ પૂછતા જ નથી નેતાઓ તો બધા ઘણા બધા નેતાઓ હોય, પણ કોઈ આનું કોઈ આયોજન જ નહીં કરતા.
અમારે જ્યારે રાઠડા ગામમાંથી બહાર નીકળવાનું હોય ત્યારે પાણીમાંથી હોડી તરફથી આવાય છે અને કોઈ લોકો સામું જોતા નથી અને અમને બહુ તકલીફ પડે છે. અને અમારે કંઈ જવું હોય, અવર જવર કરવી હોય તો હોડીમાં જ અવાય છે. કોઈ ખુલ્લો રસ્તો મળતો નથી, ચારો તરફ પાણી જ છે અને કોઈ નેતાઓ કે કોઈ સરપંચો કે કોઈ ધારાસભ્ય કે કોઈ અમારું કામ કરી શકતા નથી. અને જ્યારે વોટ લેવા જ આવે છે અને જ્યારે આ પુલનું કામ કરીએ છીએ ત્યારે કોઈ અમારી અરજી સાંભળતું નથી. અને જ્યારે ડિલિવરી માણસ હોય કે ઘરડા માણસ બીમાર હોય ત્યારે કોઈ અમારે બહુ મુશ્કેલ પડે છે અને તાત્કાલિક કોઈ સારવાર મળી શકતી નથી.
શું નામ તમારું?
મારું નામ છે વાગડિયા સાહેબાભાઈ અખમાભાઈ, ગામ રાઠડા બેટ.